હેલો વાલા વિદ્યાર્થી મિત્રો, ફોરેસ્ટ ગાર્ડને મહત્વના અપડેટ આવી ગયા છે, જેમાં દીપક રાજાને ટ્વિટરમાં જણાવ્યું છે, જેમાં તમારે બીટ ગાર્ડનો જે વોક ટેસ્ટ છે તેની જે અપડેટ આવી ગયો છે, જે લગભગ વોક ટેસ્ટ આપણે હતા વોકિંગ ટેસ્ટ તેનો અપડેટ આવી ગયો છે. તેમાં તારીખ છે તમારે 3 ડિસેમ્બર છે, તેના રોજ તમારે છે તે વોકિંગ ટેસ્ટ શરૂ થશે, એટલે 3 ડિસેમ્બરે તમારે વોકિંગ ટેસ્ટ યોજાવાનો છે. તો મહત્વનો અપડેટ છે, વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી દેજો ખાસ કરીને. પછીની વાત કરવામાં આવે તમારે તે ગાંધીનગર ખાતે સેન્ટ્રલ વિસ્ટા ખાતે યોજાશે. તમારે સેન્ટ્રલ વિસ્ટા ખાતે ગાંધીનગર છે ત્યાં તમારે વોકિંગ ટેસ્ટ છે તે યોજાશે. વહેલી સવારે તમારે છે તે 3:30 વાગે, 4:30 અને એમ 5:30 એમ ત્રણ સ્ટોલમાં થશે. આ રીતે ત્રણ વિભાગમાં તમારે થશે. આ અંગેની સૂચના ઓજસ એટલે વેબસાઇટ છે તેની ઉપર ઓજસ છે, તમારો ઓજસ તેની ઉપર વેબસાઇટ ઉપર તમારે આ અપડેટ છે તે મુકાઈ ગયું છે અને તે પણ આવી જશે. એટલે આપણે જે છે વોકિંગ ટેસ્ટ તેનું પણ અપડેટ છે. તો વિડીયો પસંદ આવે તો ખાસ કરીને વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો મેમ્બરને શેર કરી દેજો. અને આ મહત્વના આવા અપડેટ માટે આપણી ચેનલનું નોટિફિકેશન પણ ઓન રાખજો. મળી છે બીજા વિડીયોમાં.